CRS પોર્ટલમાં ગામનું નામ ખોટું, વરવાડા ગ્રામજનો સરકારની બેદરકારીથી હેરાન. ઊંઝા તાલુકાના વરવાડા ગામના ગ્રામજનો છેલ્લા કેટલાય મહિનાથી CRS પોર્ટલની ભૂલને કારણે ભારે હેરાનગતિ અનુભવી રહ્યા છે. પોર્ટલમાં વરવાડા ગામની જગ્યાએ ગુજરાતી અને અંગ્રેજીમાં વાંધોલ નામ દર્શાવવામાં આવે છે, જેના કારણે ગામના નાગરિકોના જન્મ તથા મરણ પ્રમાણપત્રો ખોટા ગામના નામથી બહાર આવે છે. ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરી, તાલુકા કચેરી અને જિલ્લા કચેરી સુધી વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં અત્યાર સુધી કોઈ સુધારો થયો નથી. તલાટી દ્વારા કહેવામાં આવે છે કે ઉપર રજૂઆત કરેલી છે, જ્યારે જિલ્લા કચેરીમાં જણાવાય છે કે તલાટીને કરવાનું રહે છે. આમ બંને તંત્ર વચ્ચેની જવાબદારી ટાળવાની નીતિથી સામાન્ય જનતાને તકલીફો વધી રહી છે. આ ભૂલના કારણે ગામના નાગરિકોના બેંક કામ, પેન્શન, વીજ કનેક્શન, ગેસ કનેક્શન, નામ ફેરફાર, વારસાઈના કામો વગેરે અટકી રહ્યા છે. ધક્કા ખાઈને પરેશાન થઈ રહ્યા છીએ. જ્યારે ગ્રામ પંચાયત કચેરીમાં જઈએ અને ચેક કરાવીએ તો વરવાડાની જગ્યાએ વાંધોલ જ લખાઈને આવે છે. જે બાબતે ગ્રામજનો જણાવે છે કે સપ્ટેમ્બર મહિનાથી સતત ધક્કા ખાઈ રહ્યા છે, છતાં સુધારો થતો નથી. હવે ગ્રામજનો સરકારશ્રીને વિનંતી કરે છે કે CRS પોર્ટલમાં વરવાડા ગામનું નામ તાત્કાલિક સુધારી નાગરિકોને રાહત આપવામાં આવે તેવી વરવાડા ગામના ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.